આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલે ભાજપનો ઉદ્રો લેતા કહ્યું કે ભાજપના ધારાસભ્યો પત્રો પત્રો રમવાનું બંધ કરે કારણ કે હમણાં જ હાર્દિક પટેલે મુખ્યમંત્રીને પત્ર લખી આંદોલનની ચીમકી આપી જૂનાગઢના ધારાસભ્ય પત્ર લખે છે રાજુલાના ધારાસભ્ય સિંહોના મૃત્યુ પર પત્ર લખે છે ભાજપના એક મેયર તો આત્મવિલોપનની ધમકી આપી રહ્યા છે એકસો બાસઠ સીટોની પ્રચંડ બહુમતીવાળી સરકારના ધારાસભ્યથી જો એક ઘટન જેવા નાની બાબતનું કામ ના થઈ શકતું હોય અને મુખ્યમંત્રીને પત્ર લખવો પડતો હોય તો આ રાજ્યની સામાન્ય જનતાના પ્રશ્નો કોણ સાંભળતું હશે અને વિપક્ષ આના ઉપર પ્રશ્નો કરશે જ સાંભળીએ રેશમા પટેલે શું કહ્યું આના પર જય હિન્દ હું પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ પાર્ટી આજે મારે ભાજપના ભડકાની વાત કરવી છે ભાજપની ભૂંડી હાલતની વાત કરવી છે કારણ કે જે ભાજપ ઉપર વિશ્વાસ મૂકી જનતાએ એને જનતાના કામ કરવા માટે ડેસાઈ છે એ ભાજપે જનતાના કામ તો કર્યા નથી ભાજપ જનતાના કફોડી હાલત કરી છે પણ આજે એના પાપના પોટલા ભરાઈ ગયા છે એટલા માટે આજ ભાજપની ભૂંડી હાલત થઈ રહી છે કારણ કે એ વસ્તુ સાબિત કરે છે કે જે ભાજપના ધારાસભ્યો છે પોતાના વિસ્તારના કામ કરવા માટે પત્રો પત્રો રમી રહ્યા છે અહીંયા હું એક પત્રની વાત નથી કરતી જુનાગઢના ધારાસભ્યના વિસ્તારની સમસ્યાઓને લઈને પત્ર લખી રહ્યા છે વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈએ પોતાના વિસ્તારની ગટરો સરખી કરવા પત્ર લખી રહ્યા છે રાજુલાના ધારાસભ્ય સિંહોના મૃત્યુ ઉપર પત્ર લખી રહ્યા છે ભાવનગરના ભાજપના મેયરે આત્મવિલોપનની ચીમકી આપી રહ્યા છે અને અસંખ્ય હોદ્દેદારો ભાજપ સામે ભંડ પોકારી રહ્યા છે આ એટલા માટે કે ભાજપે જનતાના કામ કરવાને બદલે પોતાના પક્ષને કોંગ્રેસ યુક્ત કરી દીધી છે અને કાર્યકર્તાઓની પણ કફોડી હાલત કરી દીધી છે જનતાની પણ કફોડી હાલત કરી દીધી છે ત્યારે આ તકે મારે એટલું કહેવાનું છે જનતાને અને કર્મનિષ્ઠે કાર્યકર્તાઓને કે હવે ભાજપને ઘર ભેગી કરો કારણ કે આ ભાજપ હવે ભાજપ નથી રહી આ ડુપ્લિકેટ ભાજપ છે કારણ કે આ ભાજપે આપણને આપ્યું શું તો કે ડુપ્લિકેટ નેતાઓ આપ્યા ડુપ્લિકેટ દૂધ આપ્યું ડુપ્લિકેટ મંડળીઓ આપી ડુપ્લિકેટ ટોલ આપ્યા ડુપ્લિકેટ રોડ આપ્યા ડુપ્લિકેટ થી ભરેલું આ ભાજપે આપણને ક્યાંય પણ છોડ્યું નથી અદુરામ પૂરું બાકી રહેતું તું તો પંચાયતોની કચેરીઓ પણ ડુપ્લિકેટ આપી દીધી અધિકારીઓ પણ ડુપ્લિકેટ આપી દીધા એટલે આ ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે એને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે જનતાને મારે ખાસ કહેવું છે કે આવનારી સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવશે એમાં આ ભાજપને ઘર ભેગી કરી તમારો મતાધિકાર છે એની શક્તિ બતાવી અને આ ડુપ્લિકેટ ભાજપને ઘર ભેગી કરો કારણ કે હવે આ કેશુબાપા પટેલની ની ભાજપ નથી હવે આ અટલ બિહારી વાજપેયી ભાજપ નથી આ કોંગ્રેસ યુક્ત ડુપ્લિકેટ નેતાઓની જે ભાજપ છે ને એને ઘર કરો અને જનતા માટે આમ આદમી પાર્ટીને વિજય બનાવો આ સંદેશ સાથે ધન્યવાદ